હું કહું કે ફલાણા દીકરા ફલાણા વ્યક્તિને ત્યાં લાફો માર્યો હતો ને એટલે તું દુખી થાય છે, એમાં શું થઈ ગયું? લાફો માર્યો, મારા ડોરા કાઢતો તો મેં લાફો મારી દીધો, કશો ફરક ના પડે, વાતમાં દમ જ ના આવે. આવું કહું તો કોઈ દમ આવે? પણ એમ કહું કે ફલાણો નિર્દોષ હતો ને ત્યાંના લાફો માર્યો ને તો એની મસાણી મેલડી આવી છે, તરત બીવ, ઓ બાપા મસાણી મેલડી જીવ લઈ જશે કે માફી માગો માં, તું કે દંડ કરી દઉં. એમ કે આટલો દંડ કરો તો આટલો દંડ કરી દઉં, આટલું ચમ મસાણી મેલડીની બીક લાગે અને જીવ બર્યાની બીક નહીં લાગતી, પણ બીક ખાલી છે નોના અમથા જીવ બરે ને એની રાખો તો મસાણી મેલડીથી ડરવાની જરૂર નહીં. ગોડા આવું કોઈ આવું જાહેરમાં ઓપન નહીં કે ચોખ્ખું, કોઈ માતા નહીં નડતી, બધાના જીવનો નેહાકા જ નડે છે. પણ નેહાકા પાછળ છે ને દેવનું નામ મારે એટલે દેવું પડે કે ફલાણાની શિકોતર આવીને, ફલાણાની ઝોપડી આવીને, ફલાણાની Khunkhaar Meldi આવી. કદાચ માતા જો નડવા ઉતરે ને તો તમે આ ખાવા જેવા રહ્યા અને એક જ સેકન્ડમાં જીવ લઈ જાય એનો માતા કહેવાય. ગોડા કોઈ માતા નડતી હોય તથા જીવતા ના હોવ. કોઈ માતા એક ખાલી મેલડી નડતી હોય ને, એક મેલડી ખાલી, એક મેલડી, એક દેવ ખાલી નડતું હોય ને તમને, તમે એવું માનતા હોય ને કે દેવ નડે છે અમને, તો એક દેવ નડતું હોય ને તો આ જીવિત ના રહ્યા હોય. ચારનો એક સેકન્ડમાં જીવ ઉઠાઈ લઉં એ માતા છું હું, જેને નડું એને. પણ આ તો ખાલી મારી નોમ જ હોય. હું નડવા જાઉં ને તો ગોડા રાક્ષસો નહીં ગોઠી, આજના કારા માથાના મોનવીને ગોઠવું. અમારી આ દેત જેવા રાક્ષસને નહીં ગોઠી હું માતા, અને આવા કારા માથા માટે મોનવીને ગોઠું મારા જેવી દેવી શક્તિ ગોઠે કોઈ? પણ આ તો એક રચના બનાવી, દેવગતિ એટલે એક રચના બનાવી. રચના એટલે બનાવી કે માણસોને સીધી ભાષામાં સમજણ પડે. નકર સાધુ સંતો જોડે તમે પૂછવા જાઓ તો સાધુ સંત શું કે તમને તમારા કર્મ નડે છે, એવું જ કે ને. કોઈ જ્યોતિષ જોડે પૂછવા જાઓ તો જ્યોતિષ એમ કે ભાઈ આ ગ્રહ નડે છે, શનિ નડે છે, મંગળ નડે છે, પેલું નડે છે. તમે અહીં પૂછવા છો દેવગતિનું બતાવું કે તમને ઝોપડી માતાનું દુઃખ છે, મેલડી માતાનું દુઃખ છે, સિકોતર માતાનું દુઃખ છે, પણ આ દુઃખ કેમ છે? તો તમે કોઈક વાતે કોઈનો ગુનો કર્યો હશે ત્યારે તમને દુઃખ આવે છે. નકર જગતના કોઈ માતા, કોઈ ભગવાન, કોઈ દુષ્ટ, કોઈ રાક્ષસ એવો નહીં કે વગર કોમે, વગર વાંકે અને વગર કોઈ કુકર્મે કોઈ નડી જાય. હું જ ના નડવા દઉં, નડવા દઉં? ખાલી ખાલી અમથા અમથા તમે હેરતા ચાલતા જતા હોય અને કોઈક તમને મંત્ર મારે અને તમારો કોઈ દોષ ના હોય તો શું તમને નડવા દો એ મંત્ર? એ મૂઠચોટ વિદ્યા નડવા દઉં? તો બસ આ વાત મગજમાં ફિટ કરી દો. બધાના જીવ બારો છો ને એ જીવ પેટે જ તે કોઈક દેવ આવે છે. નકર મોમાનું દેવ, મોહાનું દેવ કે ફુવાનું, માસીનું, ફલાણાનું, બાજુવાળાનું કે હોમેવાળાનું કે ખેતરવાળાનું કે બાજુવાળા ઘરવાળાનું કોઈનું દેવ નવરું નહીં નડવા આવે. પણ તમે ક્યાંક ને ક્યાંક વાતે કોઈ વસ્તુ એની દબાઈ હશે, એનો માર્યો હશે, એનો નેહાકો લીધો હશે, એની આબરૂ લીધી હશે, ગમે તે વાતે એની આત્માને ઠેસ પહોંચી હશે ને તારે જ એની માતા તમને નડવા આવી હશે. નકર જગતમાં દેવી શક્તિ કોઈ નવરી નહીં. છે કોઈ નવરી?
અને હોય તો કહેજો કે માં વગર ઓંખની આ માતા નડી, કોઈ ના નડે ગોડા. મારા જેવી માતાનો કદાચ ભક્તિ કરતા કોઈ ના નડવા દો. પણ આ વાત મગજમાં ફીટ રાખો, કોઈ મનુષ્યનો ગુનો કરો તારે જ તમને દેવી શક્તિના દુઃખ ઊભા થાય છે. આજથી જ સંકલ્પ કરો કે માં મારો સ્વભાવ એવો છે, મારા સ્વભાવના કારણે કંઈક માણસોની આત્માને ઠેસ પહોંચે છે માં, પણ તું કઈ ના કરું તો કઈ નહીં, મારે કશું જોતું નહીં, પણ માં મારો સ્વભાવ શુદ્ધ કરી દે, મારો સ્વભાવ ચોખ્ખો કરી દે, બસ તારી જોડે આટલી માગણી કરું છું. ખાલી બધી માનતાઓ રાખો છો ને, ખાલી સ્વભાવ શુદ્ધ કરવા માટે એક શ્રીફળ ચુંદડી અગરબત્તી માનો ને તો તમારો ચોખ્ખો સ્વભાવ કરી આલું માતા. જો સ્વભાવ ચોખ્ખો શુદ્ધ થઈ ગયો તો નવા ગુના થશે. જેનો સ્વભાવ ચીડ્યો હોય, જેનો સ્વભાવ ખરાબ હોય, એને ડગલે ને પગલે ગુના થાય. નોકરી પર, ધંધા પર, બાજુવાળા પર, બાજુવાળી જોડે, સગા સંબંધીઓ જોડે, ગમે તેના સ્વભાવના કારણે એને કોઈને આત્માને ઠેસ પહોંચે, કોઈને એમની કવેણથી, કોઈને એમની વાણીથી, કોઈ એમના વર્તનથી સામેવાળાને દુઃખ લાગે, બરાબર. પણ તમારો સ્વભાવ શુદ્ધ થઈ જાય તો તમને તમારથી કોઈને તકલીફ પડશે તો કોઈ નવા દેવદુઃખ ઊભા થશે, કોઈ નેહાકા ઊભા થશે. હવે રહ્યા છે જૂના હોય એ જ ને, એ જૂના તો આવતા જતા રહેજો અને થોડું થોડું પુણ્યદાન કરતા રહેજો અને પ્રવચન હોંભરી અને જીવનમાં કંઈક નવા નિયમો બનાવી અને જીવનની શરૂઆત કરજો. બધા તમારા કર્મોના ધોઈ નાખો તો Khunkhaar મેલડી મટી દઉં. આગળ નવા થાય ને જૂનાનું હિસાબ કરી આલું, ક્લિયર? પછી એમ કહેશો કે માં કઈ નહીં જોતું, બસ તું શું બધું છે. આ શબ્દો ના યાદ આવત મને મેલડીને કહે દે. આજ પણ આ વાત કેટલા મગજમાં ફીટ બેઠી બધાને કે ખાલી ખાલી કે મારું મૌન રાખવા હતા નહીં કહેતા ને? જોરથી બોલજો, નહીં આવતો અવાજ. એમ તાર કોઈ માતા નડતી સાચું ને? એટલે ચોક ભુવા એમ કે ઝોપડી નડી તો કે તું નડે પેલા, ઝોપડી નહીં નડતી. શું કહેવાનું? કોઈ નડતું તમારા પૂર્વજો એમને એમ નડતા. હવે રહી વાત પિતૃ પૂર્વજની. માતાજી તમે બતાવો છો ને તારો પૂર્વજ નડ્યો, તારી શિકોતર નડી, તો એ કેમ નડે? કહું વાપરવું છે તો થોડું પ્રવચન લોબુ થશે, કોઈ વાંધો એ તો બેસે મોનતા વાળા હતા, આપણે શું. તમે કે પૂર્વજ શિકોતર ના બધું બતાવો છો તો એ ચમ બતાવો છો? તો તમારા પિતૃ પૂર્વજ તમારા ઘરમાં કોઈ મૃત્યુ પામેલા છે એ પણ તમને કારણ વગર નડતા નથી. કેમ કારણ વગર નડતા નથી? તમે કોઈ જો એનો એ મરી ગયા પછી ભલે તમે એને બેહાડો નહીં, એને યાદ ના કરો, કશું જ નહીં, પણ આજના મનુષ્ય શું છે, થોડું દુઃખ પડે એટલે ભુવા જોડ જાય અને ભુવો એવું કહે કે આ તમારા પૂર્વજ છે ને એને હરાઈ દો, એને વારણ કરી અને જઈને નદીમાં પધરાઈ દો, તારે નારિયેળ મેલાવડાવે, પૂર્વજને જમાડે અને પૂર્વજને નાખી દે ચો નદીમાં, તારે પૂર્વજ નડે, નકર કોઈ પૂર્વજે નડે. તમે એના હાથે કરીને છંછેડ્યો. કોઈ શિકોતર માતા હોય, આત્મહત્યા કરેલી કોઈ બઈ હોય, કોઈ હરગીન મરી ગયેલી હોય, કે કોઈ કમ હોતે મરી ગયેલી, કોઈ નાની ઉંમરે મરી ગયેલી હોય, એ પણ એમને એમ નડતી નથી. પણ તમે આ ભુવા જોડ જાઓ અને ભુવાઓ જોડ જઈ અને ઘરમાં વારણ કારણ કરાવો, ભુવાને શું દેખાય? હારી કોઈક ચૂડેલ છે, પણ એને એવી ખબર ના પડે કે આ ઘરની જ ચૂડેલ છે, એ કે બહારની છે. જેવું શિકોતરનું નામ શું કહેવાય? બીજું ચૂડેલ. શું કહેવાય? ચૂડેલ. બેહાડો એટલે પેઢીની કરીને બેહાડો એટલે શિકોતર. કોઈ પણ બઈ મરી જઈ હોય નાની ઉંમરે, કમ હોતે, એને શિકોતર કહેવાય. પણ એની બીજી ભાષામાં એને ચૂડેલ કે. રખડતી હોય તો ચૂડેલ કે, ઘરની હોય તો એને શિકોતર કે. તો પેલા ભૂવો ચેક કરે ને તો કે ભાઈ કોઈ ચૂડેલ દેખાય છે કે એવું, તો શું કરશો? આને વારવું પડશે, તમારા ઘરમાં ચૂડેલનો વાસ છે કે. પણ ખરેખરમાં ચૂડેલ નહીં, એ તમારી ઘરની કોઈ શિકોતર જ આત્મહત્યા કરેલી રખડતી હોય, ફરતી હોય. પણ એ ભુવન ચૂડેલ તરીકે જોવો છો કે બહારનું છે ભાઈ, ચાર રસ્તે વરાઈ દો. એટલે શું કરે? નારિયેળ લેશે અને કંકુ બંકુ જે વિધિ કરતા હોય એ રીતે આખા ઘરમાંથી બધાના માથા ઉપરથી ચારેય બાજુથી ઉપર નીચેથી બધી જગ્યાએથી ફેરવે અને ફેરવીને શું કે હું આને નદીમાં પધરાઈ દઈશ કે ચાર રસ્તે મૂકી આવીશ. આ એ શિકોતરને તમે વરાઈને ચાર રસ્તે મૂકી આવી ને તારે નડવા ઊભી થઈ કે હવે તને ના છોડું, અત્યાર સુધી નથી નડતી. હા, શું ખોટું? અત્યાર સુધી તો નથી નડતી, અત્યારે હવે હું નડીશ જો હું બતાવું એટલે તરત કોક દીકરીને ધૂણવાનું ચાલુ થાય, તરત રોવ થાય છે ને આ બધું. આ એટલે થાય, તમે છંછેડતા ના હોય તો કોઈ દેવ નડે? પૂર્વજને આવી રીતે હરાઈ લો, પૂર્વજને બેહાડો, દીવો કરો, અને પછી કોઈ ભૂવો શું કે પૂર્વજ નહીં થયા, એનો તો મોક્ષ મળી ગયો. અલ્યા મોક્ષ માટે તો જેટલી તપસ્યાઓ કરવી પડતી તારે મોક્ષ મળતો, એમ મોક્ષ 5000માં મળી જાય, વારણમાં મળી જાય? મોક્ષ એટલે સીધી ભગવાનની પ્રાપ્તિ. તમારા વડીલો એવા ચેવા કર્મ કર્યા છે ડાયરેક્ટ એને મોક્ષ મળી જાય. આ શું ખોટું? એના મોક્ષ આપ્યા દીધો કે એટલે મોક્ષ ના અપાય, એવી રીત ના મળે મોક્ષ. એનો જો મોહ લઈ ગયો લગાવ તમારું મન. જો એક સૂક્ષ્મ વાત કહું, બધાને સમજણ પડે એવી સ્પષ્ટ ભાષા. તમારું આ શું છે? સ્થૂળ શરીર. આ જ્ઞાનીઓની મહાત્માઓની વાતો છે. આ શું કહેવાય? સ્થૂળ શરીર. જે તમે આ ચૂંટણી ખણો ને એ અનુભવ થાય છે ને કે આ મારું શરીર, આ સ્થૂળ શરીર કહેવાય. એની અંદર એક સૂક્ષ્મ શરીર આવે, એ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર વાળું સૂક્ષ્મ શરીર હોય. અને ત્રીજું હોય એ કારણ શરીર, જે તમારો સ્વભાવ હોય એ ત્રણ શરીર, અને ત્રણ શરીર પછી આત્મા હોય. હવે જ્યારે વ્યક્તિ મરી જાય, ધોનથી વાપરજો, જ્યારે કોઈ વ્યક્તિ મરી જાય એને અગ્નિ સંસ્કાર કરે ત્યારે એની આ સ્થૂળ શરીરનો નાશ થઈ જાય, એ પંચ મહાભૂતોમાં વિલીન થઈ જાય. અને સૂક્ષ્મ શરીર હોય ને મન રૂપી, એ જીવતું રહે. શું કીધું? એ બરે નહીં. કેમ? મન ક્યાં છે કોઈને ખબર? મન ક્યાં છે ખબર? ડોક્ટરને પૂછો કે મારું મન ક્યાં છે? ડોક્ટર આખું મશીન કરીને ચેક કરશે, મન હાથમાં નહીં આવે. આવશે? અહંકાર ક્યાં છે મારો? ડોક્ટર આખું સ્કેન કરશે, સીટી સ્કેન કરશે ને એનો અહંકાર હાથમાં આવશે? આવશે? કેમ? આ બધી વસ્તુ સૂક્ષ્મ છે, એ દેખાય નહીં. એટલે આજની ટેકનોલોજીના હાથમાં આ વસ્તુ આવે નહીં, કેમ કે એ સૂક્ષ્મ વસ્તુ છે. હવે જ્યારે મનુષ્ય મરી જાય અને એના અગ્નિ સંસ્કાર આલે ને, ત્યારે આના સ્થૂળ શરીરનો નાશ થઈ જાય. જે અનુભવ કરો એનો નાશ થઈ જાય, પણ અંદરનું સૂક્ષ્મ શરીર હોય ને, એનું મન એ તો જીવતું જ રહે. સમજ પડે હું કહું છું એ? આ જે મન રૂપી શરીર હોય ને, સૂક્ષ્મ શરીર, એ તો જીવતું જ રહે. એનો જો લગાવ હોય ને, એની આત્મા ભેગો થઈ અને ઘરમાં લગાવ હોય તો ઘરમાં ફર્યા કરે, દીકરા પ્રત્યે હોય તો દીકરાની આજુબાજુ ફર્યા કરે, ગાડીમાં લગાવ હોય તો ગાડીમાં ફર્યા કરે. ચમ? એ સૂક્ષ્મ શરીર જીવતું રહ્યું હોય એટલે કંઈક ના કહેતા મારા દાદા દેખાયા, એક ઝલક જ હોય. હોય છે, હું માનું છું, ભૂતય હોય, બધુંય હોય, બરોબર છે. પણ આ સૂક્ષ્મ શરીર કોઈનું મરતું, તમારા મનના વિચાર જે મરતી ઘડીએ જે છેલ્લા વિચારો હોય એ પ્રમાણની તમારી ગતિ થાય. એટલે તો મરી જાય માણસ એટલે શું કહે છે કે રામ બોલો ભાઈ. આ બધા બીક લાગી આવું કીધું, સત્ય નહીં? અને હિન્દીમાં કે રામ નામ એવું કે છે ને, તો એ મરેલી આત્માને, એ મરેલા જીવને તે આજુબાજુ વાળા સંભળાવે છે એટલે આખી જિંદગી તે શું લે હાય પૈસા હાય પૈસા કર્યા, રામ નામ જ સત્ય છે, બીજું બધું મિથ્યા. તો તમારું મન જો અત્યારથી તૈયાર થયેલું હશે માતાજી ભગવાનમાં, બરોબર, તો તમે મરતી ઘડીએ છે ને, ના તમારા છોકરા તમને યાદ આવશે, ના તમારું પરિવાર યાદ આવશે, ના કોઈ તમારો મિત્ર યાદ આવશે, ના તમારું ઘર યાદ આવશે, ના તમારી મિલકત, ના કોઈ જાયદાદ, ના કોઈ દાગીના, કોઈ વસ્તુ તમને યાદ આવશે નહીં. તમે આખી જિંદગી અત્યારથી તે ભક્તિ કરી છે ને, તો મરતી ઘડીએ બોલશો કે રામ, મેલડી, ચામુંડા, મહાકાળી, સધી, જેના મનમાં જે હશે, જેના હૃદયમાં જે માતા હશે, જેના જે લગાવ હશે, મરતી ઘડીએ કદાચ છે ને એ જ મુખેથી નોમ આવશે ને સીધા તમે માતાના ધામમાં જતા રહેશો. ભૂત બનીને રખડવાનું થશે. પણ તમારે રખડવું હોય તો કરો આય પૈસા આય પૈસા, મર્યા પછી હકવારો નહીં. છે મર્યા પછી, મર્યા પછી ક્યાં ઊંઘી જાય એવું થઈ જાય. અમુકનું આવું કે મર્યા પછી ના, તો આ બધા ભૂત શું લ્યા થાય છે, આ પૂર્વજો શું લ્યા થાય છે, થાય છે ને, જોવો છો ને.
તો મર્યા પછી તે એક અલગ દુનિયા છે, સૂક્ષ્મ દુનિયા, એ અમે ભટકવું પડશે. એટલે તો એ મરેલી આત્મા હોય ને એના ઉદ્ધાર માટે તો તમારે ભજન રાખવું પડે, નહીં રાખતા? ભગવદ્ ગીતાના પાઠ કરવા પડે. ચમ આખી જિંદગી તેને પાઠ નહીં કર્યા, પણ મર્યા પછી કદાચ થોડું હોભરે ને તો એની આગળ થોડી ગતિ થાય. પણ જીવતાજી ગોડા ભજી લો ને, મર્યા પછી તો યમરાજ આવશે ને, યમરાજના બે દૂત આવશે ને લેવા, તાર હારા હારા ને શું કહું હવે, મરી જાય એટલે અંદર બધું થઈ જાય, ખબર છે ને? મરતી ઘડીએ જીવ થાય એટલે બધું થઈ જાય, પેન્ટ ભીનું થઈ જાય છે, કઈકનું થઈ જાય છે ને. મરતી ઘડીએ જોજો કે કોઈ ઉંમર લાયક હશે, કોઈ દાદા જીવ જતો હશે ને આવું થઈ ગયું હશે એને, તેવું ચમ થાય કે દૂતો આવે ને, દૂતો જોઈને બી જાય માણસ, હા શું આવ્યું, એટલા બધું થઈ જાય ને જીવ જતો રહે. પણ જે સજ્જન માણસ છે, જેના હારા કર્મો કર્યા છે ને, એ મર્યા પછી હસતોય જશે, હારા દાડે જશે. જોવો છો ને?